તો ભાઈ સવારના સાત વાગ્યા છે અને આજે સા આઠ અગિયાર એટલે આપણે એક સામાન માટેની એક તારીખ છે, તો આપણે એ બુક કરાવેલું છે. તો આપણે જવાનું હતું જુનાગઢ સાઈડ, એટલે કે ટૂંકમાં જેતપુર સાઈડ, પણ ત્યાંનું પ્લાન આપણે કેન્સલ કર્યો છે અને આપણે બીજી જગ્યાએ શિફ્ટ થયા છે. તો થોડી વારમાં આપણે નીકળીએ છીએ ફ્રેશ થઈને, તો બન્યા રહેજો અને જોજો ક્યાં આપણે જઈએ છીએ.
તો ભાઈ બસ આપણે બુકિંગ કરેલી હતી, તો બસને થોડીક આવવામાં વાર છે, તો આપણે અગાસી પર થોડુંક વ્યૂ જોવા માટે આવી ગયા છે આપણે. તો તમને ન ખબર હોય તો આપણે કહી દઈએ કે આપણે ધામળેજમાં આપણી પાસે તાજમહેલ છે, જોઈ લ્યો આસોપાલવ અને આપણો આ તાજમહેલ છે. તો થોડાક ફ્રેશ થવા માટે ઉપર આવી ગયા છે, ત્યાર પછી આપણે થોડી વારમાં જ નીકળીએ. અને આપણે અહીંયા બધા ટાવર એ છે, પણ અમુક ટાવર ઘરની બાજુમાં છે તો એ આવતા જ નથી.
ये ભગવાન ક્યાં જુલુમ હે.
મોર્નિંગ એ સવાર મસ્ત થઈ ગઈ છે, તો થોડી વારમાં જ આપણે નીકળીએ. ઠંડીની પ્રોસેસ હતી એટલે બુકિંગ આપણે થોડુંક લેટ કરાવેલું છે. આપણે નીકળી ગયા છે. આજે આપણે ક્રોપને બદલે બૂટ પહેર્યા છે અને આ યમુના નદી પણ આપણે સ્ટાર્ટ થઈ ગઈ છે. તો આપણે આપણી જર્ની સ્ટાર્ટ કરી દીધી છે. આ યમુના નદી તમે જોઈ શકો છો. તાજમહેલ તો તમને બતાવી દીધો. આ યમુના નદીનું સંગમ આગળ જાય છે. તો બસ આવવાની તૈયારી છે, તો આપણે નીકળી ગયા છે બસને રૂટ તરફ. તો આ બસ જાય છે, રિટર્ન પાછી આવશે, એમાં જ આપણે બેઠવાનું છે. એમ તો ભાઈ આપણા ભાઈની ફોર વ્હીલર છે, પણ આપણે માંગી વસ્તુ કોઈને લેતા નથી. અને ટ્રાવેલર્સ આવી ગઈ છે, પણ ટ્રાવેલર્સ આપણે બુક કરાવી નથી. તો આપણે આપણા ગામના બસ સ્ટેન્ડે પહોંચી ગયા છે. થોડી જ વારમાં બસ હમણાં આવશે રિટર્ન. તો ભાઈ બસ આપણે આવી ગઈ છે, આમાં આપણે જવાનું છે. તો ભાઈ જો પહેલા બસ આવેલી હતી એમાં આપણી સીટ બુક નથી, પણ આપણી સીટ આમાં બુકિંગ છે, તો આમાં આપણે બેઠવાનું છે. આમાં આપણે બેઠીને ફટાફટ પહોંચવાનું છે વેરાવળ, ત્યાંથી પછી બીજી બસ એડજસ્ટ કરવાની. તો ભાઈ સીટ આપણી આપણે મળી ગઈ છે. થોડી વારમાં જ બસ સ્ટાર્ટ થશે અને પહોંચશું આપણે વેરાવળ. તો ફાઇનલી આપણે વેરાવળ પહોંચી ગયા છે દોઢ કલાકની જર્ની બાદ. તો અહીંથી આપણે નેક્સ્ટ બસ પકડવાની છે. ભાઈ બસ ફોલ્ટના કારણે ફાઇનલી લેટ થઈ ગયું છે અને આપણા રૂટિંગ શોરૂમ છે. હવે આપણે અહીંથી નીકળીએ છીએ અને જઈએ છીએ આપણી જે એક પ્રોસેસ છે એના માટે. અત્યારે આપણે નેક્સ્ટ આગળની સીટ ઉપર બેઠેલા છે. તો ભાઈ આપણે આ બસ છે ફૂલ એસી કન્ડિશનમાં છે. અત્યારે શિયાળાની સિઝન છે શરદીની, તો આપણે વિન્ડો બધી ઓપન રાખી છે. એક્સપ્રેસ બસ છે, તો રફતારી બહુ સારી છે. તો આપણો આ જર્ની ચાલુ છે, થોડી જ વારમાં આપણે આપણી જે જગ્યાએ પહોંચવાનું છે ત્યાં પહોંચી જશું અને શા કામ માટે જાય છે એ ત્યાં તમને બધાને ખબર પડશે. ભાઈ અત્યારે આપણે કેશોદ પહોંચી ગયા છે અને કેશોદથી હવે આપણે અલગથી સ્ટેશન પાછું પકડવું પડશે. ફરીને થાકી ગયા તો આપણે રિક્ષાને ગોતતા હતા. અમુક સમય રિક્ષાવાળા આપણે ગોતે, પાછી આપણો વારો રિક્ષાવાળાને ગોતવાનો આવી ગયો. હવે એમાં બેઠીને આપણે જવાનું છે, બીજું સ્ટેશન બદલવું પડશે. તો ભાઈ રિક્ષા થઈ ગઈ છે સ્ટાર્ટ.
તો ભાઈ આપણે કોઈ એવી જગ્યાએ અટવાઈ ગયા હતા જ્યાંથી કોઈ વ્હીકલ મળે તેમ નહોતું, તો આપણે ઉપરવાળાને એક પ્રાર્થના કરી, દુઆ કરી, તો આપણે કોઈનું ખરાબ કર્યું નથી. તો આપણે એક બેસ્ટ ફોર વ્હીલ એક ભાઈએ લિફ્ટ આપી દીધી અને આપણે આપણી જગ્યા ઉપર પહોંચવાની તૈયારી થઈ ગઈ છે. અને આપણે એ લોકોએ જલ્દીથી આપણી જગ્યા ઉપર પહોંચાડી દીધા છે અને આપણે એ જગ્યા ઉપર ફાઇનલી પહોંચી ગયા છે. કોઈ અન્ય વ્હીકલ મળ્યું હોત તો ટાઈમસર પહોંચી ન શકે.
તો ભાઈ આ ફોર વ્હીલ મળવાથી આપણે ટાઈમસર પહોંચી ગયા.
ભાઈ આપણે આ ફર્નિચરમાં પહોંચી ગયા છે અને ખાસ કરીને આપણે અહીં ફર્નિચર લેવા માટે આવ્યા છે, જેનું કારણ એવું છે કે ભાઈ ઘરે પ્રસંગ છે તો લોકો મોબાઈલ લેતા હોય છે, કંઈ અન્ય વસ્તુ લેતા હોય છે, પણ આપણે જે આપણો એક ફરજ હતો એને પૂરો કરવાની તૈયારીમાં હતા, જે આજે આપણે પૂર્ણ કરવાની તૈયારીમાં પૂર્ણ કરી લીધો છે. અને આ મહેનત છે ને એક બે દિવસની નથી, પૂરા વીસ વર્ષની આ સ્ટ્રગલ છે.
તો ભાઈ આપણે ફર્નિચર ભરી અને નીકળી ગયા છે. શા માટે આવ્યા છે બધાને ખબર જ હશે. તો થોડી વાર પછી કંઈક નવું જોઈએ પાછું. તો આપણી સાથે અરવિંદભાઈ પણ છે અહીં, મેંદરડા તાલુકાના. બહુ સારું કામ છે એનું, ડ્રાઇવિંગમાં પણ અને કામગીરીમાં પણ, અને માણસ એ બહુ સારા છે. તો એ પણ આપણી સાથે ઘરે આપણે હોમ ડિલિવરી કરવા માટે આવે છે. તો આપણી આ હોટલ આવી ગઈ છે, અહીં આપણે જમવાનું છે. તો ભાઈ થાકીને પૂરા ટાઈમ થઈ ગયા છે, તો સાસણના એરિયા ઉપર આપણે હોટલ આવી ગઈ છે, તો આપણે અહીં જમી લઈએ. અને ભાઈ ઘરેથી વેરાવળ, વેરાવળથી કેશોદ, કેશોદથી મેંદરડા અને મેંદરડાથી હવે ઘરે જઈએ છીએ. તો અહીંયા થોડુંક આપણે જમી લઈએ અને ત્યારબાદ આપણે પાછા અહીંથી રિટર્ન નીકળશું. એ ભાઈ હાલત જોઈએ તો તમને ખબર પડી ગઈ છે કે પૂરા થાકીને તે થઈ ગયા છે. સવારની વાત છે, થોડાક જમી લઈએ અને ફ્રેશ થઈ જાય, પછી આગળ વધીએ. તો ભાઈ આ ગુજરાતી થાળી આપણી આવી ગઈ છે. આ થાળીની મને તો બહુ થાર લાગે છે. તો આ પણ એ લોકો પેકેજમાં આપણે આપેલ છે. બહુ સારું કામ છે એ લોકોનું. તો જેને પણ ફર્નિચર લેવું હોય અવશ્ય ભાર્ગવભાઈ પાસેથી મળીને લઈ શકે, નીલકંઠ ફર્નિચર મેંદરડા. તો ભાઈ આપણે જમીને નીકળી ગયા છે અને જમવાનું બહુ મસ્ત હતું,
અનલિમિટેડ હતું,
પણ મારા ભાઈને રોટલી જોતી હતી પણ એ પૂરી કરે એમ નહોતો, તો આપણે એને આપી કે ભાઈ જમવાનું બગાડ ન થાય,
ફિક્સ હોય તો.
તો તમારે બધું લઈ જ લેવું, એવું હોય તો હેન્ડલ થોડું કરવું જેથી જમવાનું બચી શકે. હવે નીકળીએ છીએ આપણે ઘર તરફ.
कोई कुछ नहीं बोलेगा, कोई कुछ नहीं बोलेगा।
पीछे देखो, पीछे, पीछे तो देखो।
તે ફર્નિચર પહોંચી ગયું છે ને હવે આપણો બ્લોગ કરીએ ક્લોઝ.